ધાંગધ્રા શહેરના ગોપી સત્સંગ મંડળ દ્વારા આયોજિત ભાગવત સપ્તાહના ભગવાન શિવ સતી વિવાહ પ્રસંગ યોજાયો. ભક્તો થયા ભક્તિમાં લીન અને સમગ્ર વાતાવરણ શિવ સતીમાં રંગાઈ ગયું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના વિરાણી વિસ્તારની મહિલાઓના ગોપી સત્સંગ મંડળ દ્વારા ધાંગધ્રા સોની સમાજની વાડી ખાતે ભગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કથા જ્ઞાનયજ્ઞમાં શિવસતી વિવાહ પ્રસંગે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ડીજે અને ઢોલ નગારાઓ સાથે ભગવાન શિવજી જાન લઈને ગોપી સત્સંગ મંડળની બહેનો તેમજ વિરાણીના યુવાનો દ્વારા વાજતે ગાજતે નીકળ્યા હતા. શિવસતી વિવાહ પ્રસંગમાં શાસ્ત્રી શ્રી જનકભાઈ દ્વારા શિવસતી મહિમા તેમજ ભગવાન શિવજીના અનેક રૂપોની ઝાંખી કરાવી હતી અને સમગ્ર વાતાવરણ શિવસતીના રંગમાં રંગાઈ ગયું હતું. સમગ્ર પ્રાંગણ શિવના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.